કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારા માટે મસ્ત મજાની ફટાફટ બની જાય એવી પાવભાજીની રેસીપી લઈને આવી છું. તો લારી પર મળે ને જે બજારમાં મળે છે એવા સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથે મેં તમારી સાથે આ રેસીપી શેર કરી છે. તો જે આપણે જ્યારે પણ ઘરે બનાવીએ ને પાવભાજી, તો બજાર જેવો સ્વાદ બિલકુલ નથી આવતો, એવું થાય છે ને. ટેક્સચર પણ એવું નથી આવતું કે થોડું પાણી બચું લાગે, વધારે પાણીવાળું થઈ જાય કાં તો વધારે થીક થઈ જાય છે. તો આજે તમારી બધી જ પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જશે. આજે મારી રેસીપી તમે પૂરી જોજો અને પછી જુઓ કેવી રેસીપી તમારી બને છે. આ પાવભાજી બનાવશો ને તમારા વખાણ કરતા કોઈ થાકે નહીં. તો ચાલો હું તમને બતાવી દઉં શું શું જોઈશે તે. મિત્રો, સૌથી પહેલાં યાદ રાખવાનું છે કે જેટલી ડુંગળી લો ને તેનાથી ડબલ ટામેટાં લેવાના છે. આ ખાસ યાદ રાખવાનું છે, જેટલી ડુંગળી તેનાથી ડબલ ટામેટાં, અને જેટલી ડુંગળી હોય ને તેટલા જ કેપ્સિકમ લેવાના છે. કેપ્સિકમ અને ડુંગળી બંને સરખા રાખવાના છે અને ટામેટાં ડુંગળીથી ડબલ લેવાના છે. અને બીટ આપણે એક નાની સાઇઝની ડુંગળી હોય ને એટલું બીટ લેવાનું છે. અને અહીંયા પણ તમને એક માપ સરખું સાચું બતાવી દઉં કે જુઓ લારી પર શું કરે છે, જેટલો ફ્લાવર હોય ને તેટલા જ બટાકા લેવાના. 200 ગ્રામ ફ્લાવર તો 200 ગ્રામ અહીં મેં બટાકા લીધા છે. વટાણા 100 ગ્રામ અને ગાજર અહીંયા મેં 100 ગ્રામ લીધું છે સમારીને. તો આટલું માપ છે ને પરફેક્ટ માપ છે. તમને બજારમાં કાં તો કોઈ પણ ચેનલમાં તમને આવું બતાવે નહીં આ પરફેક્ટ માપ, કે આવી રીતે તમે જ્યારે બનાવશો ને તો તમારી પાવભાજી બજાર જેવી કમ્પ્લીટ બનશે. અને હજી સિક્રેટ્સ બધા ચાલુ જ રહેશે જેમ જેમ રેસીપી ચાલુ રહેશે. તો ચાલો હું તમને આગળ બતાવું પ્રોસિજર. તો જુઓ મિત્રો, લસણ અને આદુ. તો જેટલું આદુ લો ને તેટલું જ લસણ લેવાનું છે, સરખે સરખા માપનું લેવાનું છે. અને આ પાવભાજીમાં એટલે કે જ્યારે પણ પાવભાજી બનાવો ત્યારે લસણ આગળ પડતું રાખવાનું છે, લસણનો ટેસ્ટ આગળ પડતો હોય છે એટલે. તો આપણે ઉમેરી દઈશું લસણ અને આદુ અને લીલા મરચાં. તો જોઈ લો, જેટલું લસણ આદુ હોય ને તેનાથી અડધા લીલા મરચાં લેવાના. અને મેં લવિંગિયા તીખા મરચાં લીધા છે, કેમ કે પાવભાજીમાં જે બધા શાકભાજી આવે ને તેમની મોરાશના કારણે તીખાશ ના લાગે, તો આ તીખા લીલા મરચાં ઉમેરી દેવાના, જેથી પાવભાજીમાં તીખાશ લાગે. હવે આપણે પેસ્ટ બનાવી લઈશું. તો મિત્રો, આપણું આદુ લસણ અને લીલા મરચાં સરસ પેસ્ટ થઈ ગયા છે. હવે આપણે ટામેટાની પેસ્ટ તૈયાર કરશું. અને મિત્રો, આપણે બીટને ટામેટા સાથે પીસવાનું છે. અને મિત્રો, મને છે ને હંમેશા ફ્રેશ ટામેટા અને ફ્રેશ શાકભાજી લેવાનું ગમે છે, પણ મારી પાસે ટામેટા જે પેલા લાલ ચટાક આવે ને ઉપરથી, પણ અંદરથી ફ્રેશ આવે ને એવા ટામેટા નહોતા, તો પછી મારે આવા ટામેટા લેવા પડ્યા છે. જો તમારી પાસે લાલ ચટાક ટામેટા ના હોય, મારી જેમ આવા ફ્રેશ ટામેટા હોય પણ થોડા લાલ ઉપરથી ના હોય, તો તમારે હું તમને એક ટ્રીક આપું, તે ટ્રીક યુઝ કરવાની છે. એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે હવે આપણે એકદમ મસ્ત પેસ્ટ બનાવી લઈશું, પણ થોડું અધકચરું રહે ને એવી પેસ્ટ તૈયાર કરવાની છે. હવે પીસી લઈશું. તો જુઓ મિત્રો, ટામેટાં અને બીટને આપણે કાશ્મીરી લાલ મરચાં સાથે આવું અધકચરું પીસવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. જોવાય છે પીસીસ, અધકચરું પીસવાનું છે. જુઓ, ચાલો હવે આપણે પાવભાજી બનાવી લઈએ. તો મિત્રો, આજે આપણે ઝટપટ પાવભાજી બનાવીશું, તે પણ કુકરમાં. તો જેમની પાસે સમય નથી ને તેઓ પણ ફટાફટ 10થી 12 મિનિટમાં, બહુ બધો 15 મિનિટમાં પાવભાજી બનાવીને તૈયાર કરી લેશે. તો કુકર આપણે મૂકી દઈશું. તો મિત્રો, હવે આપણે કુકરમાં તેલ ઉમેરીશું અને પાવભાજીમાં તેલ થોડું આગળ પડતું જ હોય, એટલે અહીંયા મેં 4 મોટી ચમચી તેલ ઉમેર્યું છે અને બટર ઉમેરીશું. બટર જેવું ઓગળી રહે એટલે આપણે અહીંયા 2 ચમચી જીરું ઉમેરીશું અને જીરુંને બળવા નથી દેવાનું. હા મિત્રો, જીરું ઉમેરતા તરત જ ડુંગળી ઉમેરી દેવાની. જુઓ, અને ડુંગળી છે ને આવી ગુલાબી થવા દેવાની અને પછી તરત એમાં આપણે કેપ્સિકમ ઉમેરવાનું. તો મિત્રો, અમુક લોકો કેપ્સિકમ કાચું ઉમેરે છે, પણ તેનો ટેસ્ટ સારો નથી આવતો, એટલે આપણે કેપ્સિકમને સાતરી લેવાનું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે ચૂલો જુઓ વધારે સળગાવે છે પતિદેવજીએ, કેમ કે આપણે જ્યારે સાતળવાનું હોય ને તો ફાસ્ટ ફ્લેમ રાખવાની છે, સ્લો ફ્લેમ નહીં, બિલકુલ પણ નહીં. એટલે અને કેપ્સિકમ અડધા કૂક થઈ જાય પછી આપણે ડુંગળી, આપણે જે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ બનાવી હતી તે ઉમેરી છે.
ડાર્લિંગ વાઈફ, ખુશ્બુ આવી ગઈ કેપ્સિકમની તો જોરદાર.
હા, સુગંધ આવી જોઈએ. કેપ્સિકમ કાચું નહીં ઉમેરવાનું, સાંતળેલું હોય ને તો પાવભાજીમાં ટેસ્ટ મસ્ત લાગે.
અને આ શું ઉમેર્યું?
એ જ આ લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ. મિત્રો જોઈ શકો છો ને, આદુ લસણ ને લીલા મરચાંની પેસ્ટ આગળ પડતી છે, તેનો સ્વાદ આગળ પડતો જ હોવો જોઈએ, નહીંતર બજાર જેવું નહીં આવે.
ખુશ્બુ મસ્ત, ખુશ્બુ સરસ આવી રહી છે ડાર્લિંગ વાઈફ,
મસ્ત લાગે,
મસ્ત લાગે.
આગળ પડતું જ હોવું જોઈએ તો જ મસ્ત લાગે. તો મિત્રો આદુ લસણ લીલા મરચાંની પેસ્ટ અડધી સંતળાય ને એટલે તેમાં આપણે 2 અને 3 ચમચી ભરીને તીખું મરચું ઉમેરીશું, કેમ કે આ પાવભાજી થોડી થોડી તીખાશવાળી હોય ને તો સરસ લાગે. અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર અને હળદર આપણે ખાલી 1 ટીસ્પૂન જેટલી ઉમેરવાની, વધારે નહીં ઉમેરવાની. અને મીઠું આપણે 2 ચમચી સ્વાદ મુજબ. અને આ એક સિક્રેટ છે મિત્રો, 1 ચમચી સંચળ મીઠું ઉમેરવાનું છે. મિક્સ કરી લઈશું, કેમ કે ચૂલા પર હોય એટલે ફાસ્ટ ફાસ્ટ સ્લો ફ્લેમ ના થાય. તો મિત્રો આવી રીતે તેલમાં મસાલા શેકી લેવાના, સુગંધ તો સારી આવે પણ કલર પણ સરસ આવે.
અરે વાહ, કલર તો કેવો દેખાય છે જોરદાર, એકદમ લાલ ચટ્ટાક.
હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી છે ને તે પેસ્ટ ઉમેરીશું.
હા હા હા, તો એકદમ કલરફુલ થઈ ગઈ.
મિત્રો દાજી એટલે બતાવાતું નથી, ડિરેક્ટ હું ઉમેરી દઉં છું. હા, જો બતાવો, હવે મિક્સ કરશું તો કેવું દેખાય છે, જુઓ કલર.
હાય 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 હાય.
તો પતિદેવજી, આ પાવભાજી કેટલા જણની છે? આપણા ઘરમાં કેટલા મેમ્બર છે?
આપણા ઘરમાં ટોટલ 13 જણ છે.
હા, તો 13 જણની થઈ જશે, કેમ કે આજે છે 31 ડિસેમ્બર, તો બીજું બધું પણ નવું નવું બનાવવામાં આવશે આની સાથે, પાવભાજી સાથે પુલાવ.
હા, આની સાથે તો હજુ નૂડલ્સ, મંચુરિયન અને તારા ફેવરેટ ગાર્લિક રાઈસ.
યસ. તો મિત્રો આપણે ખાલી 2 મિનિટ માટે ઢાંકવાનું છે. તો મિત્રો 2 મિનિટ ટામેટા સંતરાય ને ત્યાં સુધી બટાકા ફટાફટ સમારી લઈશું આપણે.
તો મિત્રો 2 મિનિટ થઈ ગઈ છે અને વરાળનું પાણી હોય ને તે ફેંકવાનું નહીં, આવું ઉમેરી દેવાનું. જુઓ તેલ ઉપર આવી ગયું ને, જુઓ હવે કલર જુઓ, અને કેપ્સિકમનો ગ્રીન કલર કેવો દેખાય જુઓ.
અરે વાહ, અરે હા હા.
મિત્રો એકદમ ઝટપટ પાવભાજી તૈયાર થાય છે આવી રીતે. ખાલી શાકભાજીની તૈયારી કરેલી હોય આગળથી તો તમે માત્ર 10 મિનિટમાં બનાવી શકો.
અને મમ્મી શું કહે છે દર વખતે તું પાવભાજી બનાવે તો?
હવે <laughs> બજાર જેવી લાગે છે.
ના, મમ્મી શું કહે છે?
<laughs>
<laughs> એક પાવભાજીની લારી ખોલી આપું તને.
જો મિત્રો એવું જુઓ, એ તો દરેક વસ્તુ બનાવું ને તો કે છે, હા ઇડલી સંભાર બનાવું તો પણ એવું કહે છે, ઉત્તપમ બનાવું તો પણ એવું કહે છે. તો હવે બધા શાકભાજી ઉમેરવાના છે આવી રીતે.
હા, તો કલર તો બહુ મસ્ત ના આવી ગયો,
અને ટેસ્ટફુલ બનશે. હા,
વિધાઉટ કોઈ આર્ટિફિશિયલ કલર.
કલર બધું સરસ જાળવીને મિક્સ કરવાનું. અને મિત્રો ખાસ યાદ રાખવાનું છે, આ શાકભાજી ઉમેર્યા પછી આપણે 2 થી 3 મિનિટ સુધી આવી રીતે આ મસાલામાં જ શાકભાજીને ફેરવતા જઈને કૂક કરવાના છે, એટલે કે શું કહેવાય, થવા દેવાના છે, સાંતળવા દેવાના છે. જો તમે ડાયરેક્ટ જ આવી રીતે ઉમેર્યા બાદ તરત પાણી ઉમેરી દો છો ને, એ સૌથી મોટી ભૂલ કરો છો, કેમ કે આ મસાલો બધો જ શાકભાજીની અંદર શોષાતો નથી પછી. તો જુઓ મિત્રો, બધા શાકભાજીની ચોફેરથી તેલ છૂટું પડ્યું છે, દેખાય છે? પછી જે ધુમાડો છે દેખાય તમને?
હા, દેખાય છે, દેખાય છે.
તો આવું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી મસાલાને 2 થી 3 મિનિટ, મેં અહીં 4 મિનિટ આવી રીતે શું કહેવાય ફેરવ્યા છે, કુકિંગ પ્રોસેસ ચાલુ રાખી છે.
કુકિંગ પ્રોસેસ ચાલુ રાખી.
અને કલર જુઓ વટાણાનો.
અરે એકદમ બધા લાલની વચ્ચે આ લીલા લીલા વટાણા.
હા, તો હવે મિત્રો આપણે પાણી ઉમેરવાનું છે, પણ ગરમ પાણી ઉમેરવાનું છે, કેમ કે આપણે ઝટપટ પાવભાજી બનાવવાની છે. તો જ્યારે આપણે મસાલા બધું કરતા હોય ને તો સાઈડમાં આપણે ગેસ પર બીજું પાણી ગરમ કરી દેવાનું, જેથી આપણે ગરમ પાણી ઉમેરીએ ને તો આ કુકિંગ પ્રોસેસ અટકે ના, બસ ઝટપટ ચાલુ જ થઈ જાય. તો આપણે ગરમ ગરમ પાણી ઉમેરીશું. અને મિત્રો જુઓ પાણી મેં કેટલું ઉમેર્યું છે તે. તો જુઓ મિત્રો, પાણી મેં જેટલું શાકભાજી ડૂબે ને એટલું જ રાખ્યું છે, દેખાય છે? પાણી વધારે નહીં રાખવાનું, કેમ કે આ બધા શાકભાજીમાંથી પણ પાણી રિલીઝ થતું હોય. તો દરેક લોકો ભૂલ શું કરે છે કે ડબલ પાણી ઉમેરે છે. પાણી વધારે નહીં ઉમેરવાનું, શાકભાજીમાંથી પાણી રિલીઝ થશે એટલે કે બહાર છૂટું પડવાનું છે શાકભાજીમાંથી. એટલે બસ આવું થાય આટલું પાણી ઉમેરવાનું, કોઈ માપ નથી હોતું, શાકભાજી ડૂબે એટલું જ પાણી રાખવાનું. હવે આપણે કુકરને ઢાંકી લઈશું.
ડાર્લિંગ વાઈફ, એક વાત કહું?
શું?
મને તો આજ સબ્જી ખાવાનું મન થઈ ગયું.
<laughs> ના, હજી સિક્રેટ્સ બાકી છે પાવભાજીના.
હજુ કેટલા બાકી છે?
મિત્રો, હવે આપણે 6 વિસલ કરવાની છે. 6 વિસલ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર, અત્યારે લાકડા જો સાઈડમાં જ કર્યા છે, 6 વિસલ સુધી મીડિયમ ફ્લેમ પર સીટી વગાડવાની છે. 6 વિસલ થાય પછી આપણે આગળ તમને હું બતાવું શું કરવાનું છે. તો મિત્રો, 6 વિસલ થઈ ગઈ છે અને જુઓ, પ્રેશર એની જાતે જ નીકળી જવા દેવાનું, આપણે નહીં કાઢવાનું. પ્રેશર બધું એની જાતે નીકળી જાય, એટલે કે હવા બધી જ નીકળી જાય. જુઓ, પછી આપણે કુકર ખોલવાનું છે, એની જાતે જ હવા બધી નીકળી જાય પછી આપણે ખોલી જોઈશું.
ઓહ વાવ,
કેમ બેટા? જુઓ મિત્રો,
બહુ સ્પાઈસી બનવાની છે પાવભાજી.
સુગંધ કેવી મસ્ત આવે છે ને બેટા?
હા,
તો જુઓ મિત્રો, બધા શાકભાજી બધા મસ્ત એકદમ મેશી મેશી થાય ને એવા થઈ ગયા છે. તો હવે આપણે પાવભાજી મેશર લઈશું. આપણે આ પાવભાજી મેશરથી આ બધું જ મેશ કરી લઈશું. અને મિત્રો, ઘણાને નથી આવડતું કે પાવભાજી મેશરથી મેશ કેવી રીતે કરવું. આમ આમ કરીને કરે છે. તમે ખાલી આમ આમ કરશો ને તો પણ નીચેથી બધું દબાવીને ઉપર આવી જશે. આમ આમ કરશો ને તો પણ, આમ આમ કરવાની જરૂર નથી હોતી, કેમ કે આમ આમ કરો છો ને તો ઘણીવાર છાંટા ઉડે ને દાઝી જવાતું હોય છે. તો જુઓ મિત્રો, મસ્ત મેશ થઈ ગઈ છે કે નહીં આપણી પાવભાજી? જુઓ બસ. તો હવે આપણે આ પાવભાજીને ફરીથી ચૂલા પર મૂકીશું.
ફરીથી? ઓકે મમ્મા, ગેસ આવો રાખવાનો ધીરો.
હા, થોડો મીડિયમ જ રાખવાનો છે. અને મિત્રો, તમને ટેક્સચર બતાવું હું. જુઓ, જો તમને આવું ટેક્સચર ના ગમતું હોય, થોડું ઢીલું ઢીલું ગમતું હોય, થોડી પાતળી કરવી હોય ને, તો ગરમ પાણી ઉમેરવાનું છે. સેમ બજાર જેવું ટેક્સચર છે ને, એકદમ મસ્ત લીસું લીસું. તો ટેક્સચરમાં પણ સરસ બને. કલર તો જુઓ, આપણે બિલકુલ ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો, તે છતાંય કેટલું મસ્ત કલર પણ સરસ આવ્યો અને ટેક્સચર પણ સરસ આવ્યું. તો 2 ચમચી ભરીને પાવભાજી મસાલો લેવાનો છે. અને આ એક ટ્રીક છે કે બજાર જેવી લાગે, આવા જે નાના નાના વટાણા હોય ને તેને રહેવા દેવાના સમારતી વખતે અને તે ઉપર ઉમેરવાના, એટલે જેથી પાવભાજીમાં મસ્ત દેખાય, જે બજાર જેવો લુક આવે ને તે. અને બીજું આ સિક્રેટ જુઓ, આ સિક્રેટ ટોપ સિક્રેટ કહેવાય, જે બધા જ લારીવાળા ફોલો કરતા હોય છે. તો આ છે લસણનું પાણી. તો 3 કડી લસણને મેં વાટી લીધી, તેમાં પાણી ઉમેર્યું છે અને તે પાણી કરીને આપણે લાસ્ટમાં ઉમેરવાનું છે.
તો મિત્રો, જ્યારે પણ તમે બજારમાં લારી પર ક્યાંય પણ પાવભાજી ખાવા જાઓ ને, ત્યારે તમે ધ્યાનથી જોજો, એ લોકો છે ને કંઈક પાણી ઉમેરતા હોય છે કશુંક ને કશુંક. જ્યારે એ લોકો તવા પર પાવભાજીને જ્યારે બનાવતા હોય ત્યારે પાણી ઉમેરતા હોય છે. તે આ જ પાણી હોય છે, લસણનું પાણી હોય છે, પણ આપણને ક્યારેય એ લોકો શેર કરતા નથી. જો જુઓ.
મમ્મા, મેં આ પાવભાજી બટર જોડે નહીં ખાઉં.
હા બેટા. તો
આપણે બનાવ્યું હતું ને માખણ મલાઈનું, તેની જોડે ખાઈશ.
<laughs> ઓકે બેટા. જો આપણી પાવભાજી હજી બની નથી. ઉપરથી જશે એક ચમચી બટર.
અમૂલનું.
તો મિત્રો, આવી રીતે ઉપરથી બટર ઉમેરવાના કારણે આપણી પાવભાજીમાં રીચ લુક તો આવતો હોય, દેખાવ સરસ એકદમ શાઇની થતો હોય છે, પણ સ્વાદ પણ જબરદસ્ત બટરી બટરી લાગતો હોય છે. તો આવી રીતે એક ચમચી બટર ઉપરથી પણ જરૂરથી ઉમેરવું. જો, અને મિત્રો, પાવભાજી શેકવાની પણ ટ્રીક હોય છે, જે બજારવાળા શેકતા હોય છે ને એવા. તો ચાલો હું તમને પાવ પણ શેકવાનું બતાવી દઉં. તો આપણી પાવભાજી બનીને તૈયાર છે. કેટલો એકદમ જ બટર ઉમેરવાથી એકદમ જ અલગ જ લુક થઈ જાય, મસ્ત દેખાય. ચાલો હવે બટર આપણે પાવને શેકી લઈશું. તો મિત્રો, આપણે બટર ઉમેરીશું તવા પર
બટરને નહીં જવું તવા પર, દાઝે છે.
<laughs> અને તેમાં થોડી ડુંગળી અને થોડા ધાણા ઉમેરીશું. તો મિત્રો, આવી રીતે ધાણાને શેકવામાં આવે, ડુંગળીને થોડી શેકવામાં આવે,
મમ્મા,
થોડી ભાજી ઉમેરવામાં આવે. <laughs>
પાવ પેલું રેડ રેડ દેખાય તે શું હોય?
કયો?
પાવ શેકે આવી રીતે તો પછી રેડ દેખાય તે શું નાખ્યું હોય?
હા, એ તૂટી ગયો. એ તો બેટા એ લોકો કલર્સ વાપરે. તો મિત્રો, આ પાવને આપણે કાઢી લઈશું.
આપણા પાવ આવી ગયા.
હા, અને ભાજી આવશે હવે.
આવી ગઈ આપણી ભાજી.
મારા અંશની ફેવરેટ છે ને બેટા.
હા,
તો જુઓ મિત્રો, છે કે નહીં બજાર જેવું લુક? અને ઉપરથી થોડી જશે ડુંગળી.
એટલું બધું બટર.
તો જુઓ મિત્રો, આપણી મસ્ત મજાની પાવભાજી બનીને તૈયાર છે.
તો મિત્રો, આવી રીતે લારીમાં પણ આપે ને તે રીતે તમને હું પ્લેટિંગ કરીને બતાવું. તો બની છે ને જોરદાર બજાર જેવી જ લુકવાળી અને સ્વાદમાં પણ આવી ગજબની બનતી હોય છે મિત્રો. તમે એકવાર જરૂરથી મારી રીતે બનાવજો. તો મિત્રો, સ્પેશિયલ બજાર જેવી લારી પર મળે એવી પાવભાજી બનીને તૈયાર છે. જુઓ, જોતા મોંમાં પાણી આવી જાય કે નહીં? અમારા નણંદબા બતાવશે કેવી બની છે.
ખૂબ જ સરસ.
<laughs> ચાલો તમે બધા ચાલુ કરો હવે. મમ્મી તમે ચાલુ કરો.
ચાલુ કરું છું.
હા
બજાર કરતા પણ જોરદાર છે આ તો.
હા, જોયું મિત્રો, મારા ઘરમાં કેવા વખાણ થાય છે. નણંદબા વખાણ કરે, સાસુમાં વખાણ કરે. દિયરજી કેવી બની છે?
મસ્ત.
જોયું? <laughs> તો મિત્રો, તમારા પણ આવા જ વખાણ થશે જ્યારે તમે આવી પાવભાજી બનાવશો મારી રીતે. તો છે ને બાકી?
નસીબદાર લોકોને મળે આવી ભાભી સારું સારું બનાવીને ખવડાવે.
<laughs> Thank you, thank you, thank you.
મેં બહુ પુણ્ય કર્યા હશે.
<laughs> તો જુઓ, અંશ કેવી લાગી બેટા?
બહુ મસ્ત.
વેરી ગુડ. દેખ્યું? તો મિત્રો, તમે પણ આવી રીતે જ પાવભાજી બનાવજો. સાચે મમ્મી છે ને બાકી નહીં લારી જેવી. તો મિત્રો, એકદમ બજાર જેવો ટેસ્ટ મળશે. આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ તમને બધાને મેં શેર કરી દીધા છે. હવે ક્યારે તમે બજારથી પાવભાજી નહીં લાવો તેની ગેરંટી છે. જબરદસ્ત પાવભાજી બનતી હોય છે. તો તમે એકવાર આવી રીતે બનાવો અને મને કોમેન્ટમાં જણાવો તમે જ્યારે બનાવી ત્યારે તમને કેવી લાગી તે. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ રેસીપી સાથે, ટેસ્ટફુલ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા જજો. Love you all.
અને અહીંયા પ્લેટ ખતમ થઈ ગઈ.
<laughs>